નમસ્કાર મિત્રો, કેએમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશ અને આજના મોટા સમાચાર ઉપર નજર કરવામાં આવે ત્યારે વરસાદને લઈ મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આજે સવારે 2 કલાક દરમિયાન પ્રાંતિજ તાલુકામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યાં મિત્રો, ત્યારે વાત કરવામાં આવે તો આ વરસાદને કારણે નીચેવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના 8માંથી 3 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેના કારણે જળાશયોમાં પાણીની આવક ઓછી ચાલી રહી છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગની વરસાદી આગાહી વચ્ચે રવિવારે સવારે 4 કલાકમાં 8માંથી 3 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સવારે 6થી 8 વાગ્યા દરમિયાન પ્રાંતિજમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ વરસાદના કારણે પ્રાંતિજ મામલતદાર કચેરી, આસપાસના વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. તો બીજી તરફ વાત કરવામાં આવે તો તલોદ અને વડાલીમાં વરસાદના ઝાપટા પડ્યા હતા. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.